બિલકુલાલનો તાસીરો તો કર્યો છે, પણ જેને બતાવવાનું છે એ સમજુના બાપને તો કહી આવ્યો છો ને?
બરાબર કહી આવ્યો છું.
પણ તે હજી કાં આવ્યો નહીં?
હું એ જ વ્યાધિમાં છું.
અરે વખતસર નહીં આવે તો હવે મારે હમાજ લેવાનો વખત આવ્યો. મારો જીવ જશે અને તારું લેણું જશે. હવે તમે તમારે વગાડો ઢોલ નગારા, વગાડો.
બંધ કરો, બંધ કરો. અરે જમાઈ જમાઈ, તમે આ માંડ્યું છો હું?
બોલો આ રૂખડ ભગત નો, આ રૂખડ ભગત નો.
બંધ કરો, બંધ કરો. તમે માંડ્યું છો હું જમાઈ પર તમે કહું છું. ના ના, મારી એકની એક છોડીને જો આ રીતે દુખી કરવી હતી તો પૈણીને લાવ્યા હું કરવા? જરા શરમાવ શરમાવ. અરે વિચાર તો કરો ભલા માણસ.
વિચાર તો એને કરવાનો હોય બચ્ચા કે જેને બાપની આજ્ઞા પ્રત્યે માન ન હોય. જુઓ આ મારા બાપનો દસ્તાવેજ, એમાં ચોખ્ખું લખ્યું છે કે દીકરા લગ્ન પછી 6 મહિને જીવતા સમાધિ લેજે, અને 6 મહિનાનો આજે છેલ્લો દિવસ છે.
જીવતા સમાધિ?
હા, આ જુઓ સમાધિ ગળાઈને તૈયાર પણ થઈ ગઈ છે. હવે તો એમાં ઉતરું એટલી જ વાર
હા હા હા, જમાઈ જમાઈ જમાઈ, પણ આનો કઈ ઉપાય?
છે. એક ઉપાય છે બચ્ચા, પણ તારાથી થઈ નહીં શકે.
હા, ના થાય હું કરવા? ના થાય હું કરવા? મારી એકની એક છોડી સુખી થતી હોય તો બાપા તમે કયો એમ કરવા તૈયાર છું? હું
તો મારી તને આજ્ઞા છે બચ્ચા કે પ્રથમ મને પગે લાગ અને પછી સોગંદ ખા કે જે બોલીશ તે પાળીશ.
ભલે ભલે ભલે, હું સોગન ખાઈને કહું છું, હું સોગન ખાઈને કહું છું, પગે લાગીને કહું છું કે મારી છોડી જો સુખી થતી હોય તો હું બોલ્યા પ્રમાણે પાળીશ. આવું
તો બોલો રૂખડ ભગત નો, બોલો રૂખડ ભગત નો. હવે પ્રથમ રૂપિયા 1001 આ સમાધિનો ખાડો ગાળનારને આપો.
1001?
અરે એને આ ખાડો ગાળતા ગાળતા 2002 જીવડા મારી નાખ્યા છે.
અરે પણ બાપા 1001?
વધુ વિચાર કરશો તો દિવસ આથમી જશે અને હું સમાધિ લઈ લઈશ.
બાપુ, તમારે પૈસાને ગળે બાંધીને શું કરવા છે? જટ હા કહી દો ને.
ભલે ભાઈ ભલે, લ્યો બાપા લ્યો, આ કહું છું 1001 લ્યો.
હવે તમારા ઘરની જેટલી માલ મિલકત છે તે બધી જ તમારી દીકરીના નામે કરી નાખો.
પણ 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 પણ
પણ શું તમારે બીજા બાલ બચ્ચા છે?
નથી.
તમે તમારી દીકરીને સૌભાગ્યવંતી જોવા માંગો છો? નહીં તો પછી સમાધિ તૈયાર છે.
હા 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 હા, ના બાપા ના ના.
તો મારા બાપના દસ્તાવેજમાં એક વાત એવી લખી છે કે તમે કયા પ્રમાણે કરશો નહીં અને બોલેલું પાડશો નહીં તો મારે બદલે તમને જીવતા સમાધિ લેવડાવવી. બોલો છે કબૂલ?
કબૂલ કબૂલ.
હા હા
હું આ બધાની સાક્ષીએ કહું છું કે હું બોલેલું પાળીશ. આવું
હા, બસ. તો હવે હું સંસાર પ્રવેશ કરીશ. પકડો. બોલો રૂખડ ભગત નો, બોલો રૂખડ ભગત નો, બોલો રૂખડ ભગત નો.
મારા દીકરા કરી છે ને, પણ મારે માથે કઈ. અરે લૂંટવા ગયો હું એને, લૂંટાઈ ગયો હું. અરે મારા બાપ.
પરણાની રાતડી પેલી કે આજનો તાંબેલું તાંબેલું જાય તુલામાં.
અરે અરે, પણ આ વે તો ઉતારો.
અરે ગાંડી, આ વેશ કઈ સાચો નથી, આ વેશ તો ખોટો છે. આ તો તને પામવા હાટું પહેર્યો હતો. અને ગાંડી, એકવાર રાજા ભરથરીએ આ વેશ પહેરીને પોતાની પત્ની પિંગલાને તજી દીધી હતી, અને મેં આ વેશ પહેરીને મારી પત્ની પામી લીધી છે. અને જો ગાંડી, એક વાત કહી દઉં, આજથી બાપની આજ્ઞા માનવાનું બંધ કરીને પતિની આજ્ઞા માનતી જા. જે પતિની આજ્ઞા માને છે તે પત્ની હંમેશા સુખી થાય છે. એટલે હવે આવતી રહે અને ગા. પીયું પરણાની રાતડી પેલી કે આજનો કોકને ઉજાગરો.
હે જુવાન,
હા ભા,
આ ગામનું નામ માણેક પર ને?
હા હા, માણેક પર. કોને ત્યાં જવું છે?
જેને ત્યાં જવું છે એ માણસ ઘરમાં નથી.
અરે પણ ના
જસમત કા જુવાન, નામ સાંભળતા મોઢું કા બગાડ્યું? દેવરાજ જોડે કોઈ જૂની દુશ્મનાવટ તો નથી ને?
હા ભા, કઈ કેવું જ.
તો આપણો મેળ મરી જાય જુવાન.
મેળ? અરે પણ કઈક વાત કરો તો મેળ પડે ને.
આમ વગડામાં વાત ના થાય, કોઈ ઠેકાણે લઈ આલો. વાત તમારા ને મારા લાભની.
પણ ભા, ક્યાંક દગો તો નહીં રમો ને મારે માથે?
આ દગો જ રમવો છે, પણ આપણા દુશ્મન દેવરાજ વાત.
હે? તો હાલો મારી ભેળા. હાલો ભા, હાલો.
હાલો.
અરે આવ આવ મિનલ, તને સંભળતા જ તું આવી. પૂરા 100 વર્ષની આવરદા છે તારી.
અરે અભાગ્યા, અહીં તો દીએ માન જાય છે, ત્યાં 100 વર્ષ જીવીને મારે શું કરવું? બોલ, શું સંભળતો હતો?
એક કામ કરવા જેવું છે અને એ તારા મનને ગમતું.
પણ કહેતો ખરો.
અરે સાંભળતા જ રાજીના રેડ થઈ જઈશ. હા ઓરિયા, કાનમાં કહેવા જેવું છે. બોલ, છે ને તારો ને મારો બેડો પાર થઈ જાય એવું કામ?
કામ તો મારા અને તારા લાભનું છે નાગજી, પણ છે લોઢાના ચણા ચાવવા જેવું.
માન મોકો આવ્યો છે, મોડું બોલતી નહીં મિનલ દે. એકવાર હા પાડ એટલે હિંમતમાં આવી જાઉં.
હા ત્યારે જા, હા પાડી.
વાહ નાગજી, આજ તે આપણા કામના શ્રી ગણેશ માંડ્યા, એનું આ પહેલું મહેનતાણું અને બીજું કામ પત્યા કેડે.
તમારો ફેરો અફળ નહીં થાય ભા. મારું નામ નાગજી છે.
માવલડી તું પુરજે મમના કો, મા શીતળા તારી રેજો સદા સાથળ માથે લાખું શોભે છે ને કઈ? જાણે ફૂલડા માથે ભમરો બેઠો હોય. સાથળ માથે લાખું શોભે છે ને કઈ? જાણે ફૂલડા માથે ભમરો બેઠો હોય. જમણી સાથળ માથે જેને લાલ લાખું હોય ને એને છાતી વચાળે છૂંદણું ત્રોફાવવું જોઈએ, એટલે કોઈની નજરિયું ના લાગે. આવી એંધાણી માથે જ દેવરાજનું દલડું લોભાણું ને.
નાગજી, હજુ મીનળ ના આવી. જો બાદશાહના દરબારમાં હું ખોટો પડીશ તો દેવરાજના બદલે મારું માથું વધારાઈ જશે.
ભા ભા, લ્યો આ આવી મિનળ. જાણે દેવરાજનું માથું હાથમાં હોય એમ હરખાતી આવે છે.
આવી ગઈ ઝડપમાં. જેના પગની પરપુરુષ પાણી ના જોઈ શકે એવી સોનલના અંગની એક છુપી એંધાણી લાવી છું. એંધાણી યાદ કરી લ્યો.
એંધાણી તો કાળજે લખાઈ જશે.
જમણા પગની સાથળ માથે ઘેરા રાતા રંગનું લાખું.
જમણા પગની સાથળ માથે ઘેરા રાતા રંગનું લાખું.
લાજનો ઘૂંઘટ તો બહુ લાંબો તાણ્યો છે.
આ હાથ તો ઘૂંઘટ ઉઘાડવાને એટલા અધીરા છે કે મેં એને માંડ માંડ રોકી રાખ્યા છે.
આપણે હવે એટલા અજાણ્યા નથી કે આ મલાજો અને લાજ તને મૂંઝવે.
અજાણ્યા આપણે નથી, પણ હૈયાના કોર તો હજી કુંવારા છે. એના મિલનનું આજ પ્રથમ જ પગલું છે.
વાહ વવરાણી, હૈયાના કોડ હજી કુંવારા છે.
હાયમાં, દાજાને
હાથ અને હૈયું બે દાજી ગયા.
જોગણી, તને લોહી ચડાવ્યા વગર તો મ્યાન કેમ કરાય?
દેવ, મારા દેવ, મારો કોઈ અપરાધ?
બસ ડરી ગઈ? હું તો પારખું કરતો હતો કે શુરવીરની ઘરવાળી તરવારના ઘાથી ડરે છે કે નહીં.
આવી મશ્કરી હોય? સાચે જ હું તો ડરી ગઈ. એ આવા અપલખણ કોણે શીખવ્યા?
તે સોનલ, તે
જા, સાવ જૂઠા. મારાથી આટલા દી છેટા રહ્યા એમાં આટલું બધું શીખી ગયા. એ આવું શીખવનારી એવી તે કોણ હતી? હશે કોઈ મારાથી વધુ વાલી, વધુ રૂપાળી. હું તમને નહીં વળું. નામ તો કયું?
જેટલા દી હું છેટો રહ્યો એમાં તું એ કઈ ઓછું નથી શીખી ગઈ.
આજની આ મોંઘી મંગલ ઘડીએ લોહી છાટી અપશકુન કા કરો?
રેવા દે, લોહીના છાંટના કંકુ કરતા એ વધુ રૂપાળા લાગે છે. કાળા કામની કરનારી, જીવ વાલો હોય તો સાચું બોલી જાજે. તારા સાથા પરનું લાલ લાખું જોવાનું કોને નોતરું આપ્યું તું? કોણ હતો એ તારો મનનો માને? દેવને તે તારા હાથે જ મારી નાખ્યું છે, જે ઘડીએ તે પરાય પુરુષ સાથે પાપ કર્મ આદર્યું.
નથી સંભળાતું મારા નાથ, નથી સંભળાતું. સપનામાં મેં પર પુરુષનો પડછાયો નથી જોયો. મંદિરે દેવના દર્શને જાતી ત્યાં મૂર્તિમાં તમારું હસતું મોં જોયું છે.
વાહ સ્ત્રી ચરિત્ર, વાહ! નારીને આજ સુધી કોઈ પુરુષ પૂરેપૂરી પીછાણી શક્યો નથી.
હા, ને હું એ જ કહું છું દેવ કે આજ સુધી કોઈ પુરુષ નારીને પૂરેપૂરી પીછાણી શક્યો નથી.
મને એ અભિમાન હતું કે હું મારી પરણેતરને પૂરેપૂરી પીછાણું છું. મારું એ અભિમાન ઓગળી ગયું. ભર્યા દરબારમાં મૂછે તાવ દઈને મેં કીધું તું કે મારી ઘરવાળી સતી છે, પતિવ્રતા છે, પણ એક 3 ટકાના માણસે મારું અભિમાન ઉતારી નાખ્યું.
કોણ હતો એ જેણે મારા જીવતરમાં આવા જૂઠા આરોપની આપ ચાપી?
બસ એનું નામે તને યાદ નથી રહ્યું? તારી અને એની ઓળખાણને હજુ 8 દી નથી વીત્યા સોનલ.
કાળા નાગના ઝેર કરતા એ વહેમનું વિખ વધુ કાતિલ હોય છે, ને એ વિખ એક વાર જો પુરુષથી પીવાઈ જાય તો એના ઉતારનું કોઈ ઓસડ નથી, કોઈ ઉગાડ નથી. એનો ઉપાય તો એક જ છે, ઉઠાવા તલવારને ઉતારી નાખો મારું માથું.
તને મારું તો સ્ત્રી હત્યાનું પાપ લાગે, એના કરતા તો તારા કરેલા એ કાળા કરતૂતની આગમાં આખું આખું સળગ્યા કર, એ જ એની સજા છે.
દેવરાજ, બેટા દેવરાજ,
અંધારી રાત્રે ક્યાં હાલ્યો બેટા?
રાજનું એક અણધાર્યું કામ આવી પડ્યું છે માં.
દેવ ઉગે ત્યારે જાજે, આ અંધારી રાત.
હવે તો સો સૂરજ ઉગે આ અંધારું નહીં ઉલેચાયમાં.
માં, તમારા દીકરાને જવા દો, આજે અંધારે આવ્યા હતા.
ઠીક માં, હવે હું જાઉં છું.
કા મિનળ દે, દેવરાજ મળ્યો કે નહીં?
દેવરાજ, દેવરાજ આવ્યો તો?
અરે આવ્યો તો ને અડધી રાતે પાછો વયો ગયો.
અરે પણ મને ખબર તો કરવી હતી, તો એને મળવા જાત.
હવે એને મળવાનો આવતા ભાવમાં રાખ મિનળ.
ના, આ તો શું બોલે છે?
સાચું કહું છું, એનો તો મરવાનો વખત આવ્યો છે. તારા અને મારા વેરની આગ ઓલવાણી.
વેરની આગ? પણ મારે તો દેવરાજ સાથે કઈ વેર નહોતું. અરે વાત તો કર, એના માથે એવો તે કયો કાળો કેર કર્યો છે?
મિનળ, દેવરાજના માથે કાળો કેર તો તે વર્તાવ્યો છે. સોનલના અંગ માથે એને એંધાણી તો તે જ આપી હતી, અને એ જ એંધાણી આજે એના મોતનું કારણ બની. રાજનો માણસ દેવરાજ સાથે માથાની હોડ બાંધીને આવ્યો હતો. દેવરાજને સોનલના સતીપણાનું ખૂબ અભિમાન હતું, પણ આપણા બંનેના કાવા દાવાએ એનું અભિમાન ઉતારી નાખ્યું. દેવરાજ હાર્યો. બસ હવે તો એના મોતના વાવડ આવે એની જ વાત જોઈ રહ્યો છું.
ના, તારું આવું નામ પાડનારીના નામ માથે લાખો ફિટકાર હોજો. અરે અભાગ્યા, મારા હાથે જ ત્યાં આવું કામ કરાવ્યું. દેવરાજની પ્રીતને હું ના પામી એનો મને ડંખ હતો, પણ એ ડંખ હું દેવરાજના મોતનું નિમિત્ત નહીં થવા દઉં. રાજમાં જઈને હું આ કાવતરું ઉઘાડું પાડીશ.
મિનળ દે, મારા દુશ્મનના જીવતો રાખવા તને જીવતી નહીં છોડું, સમજી?
મરીશ તોય મારા પાપનું પ્રાયશ્ચિત થશે. નાગ, હવે મને કોઈ નહીં રોકી શકે.
મિનળ દે!
માં જગદંબા, મારા હૈયે કૂડ કપટનો કાંટો ફૂટ્યો હોય તો મારા લેખા લેજે.
ગાંડો તો નથી થઈ ગયો ને?
અરે સમજુ તું સમજ્યા વગર બોલમાં, તને કઈ ખબર છે? સોનલ ભાભી ઘર છોડીને જતા રહ્યા છે.
અરે ભેંસના ભાઈ, બાઈ માણા હારેથી પિયર જાય, બીજે ક્યાં જાય?
ભાઈ આ તો દેવરાજભાઈ છે ને, તો રીસાઈને ઘર છોડીને જતા રહ્યા છે, એની વાહે ગયા છે ભેંસની ભાભી.
અરે રીસાઈને તો બાયડી ભાગે રોયા, આ ભાઈડો ભાગે નહીં તો આજ પહેલી વાર સાંભળ્યું.
આ તે તારા જેવી માથાની મળે ને તો ભલભલા ભાઈડાને ભાગવું પડે, સમજી ને? લે હું ભાગું, મારે હવે મોડું થાય છે. કોઈ ઘોડો લાવો.
એ પણ પાછો કેદી આવીશ?
એ તારી હુવાવણને હવા મહિનો થઈ ગયા પછી. કોઈ ઘોડો લાવો.
મુઓ બોલતાય શરમાતો નથી, હાવ ગ્યાલા વેલો છે.
હાંડિયો અને પાછા ધણી હું જ એકલો હાંડિયો લાગે.
એવા રુદિયા રુદિયા કેરા રામને જીરે, આજ હાલી ગોતવા હિન્દવાણ, લઈ ધરામના ધનુષને બાણ, આજ જંગે ચડિયલ જોગણી. એવા રુદિયા રુદિયા કેરા રામને જીરે, આજ હાલી ગોતવા હિન્દવા, લઈ ધરામના આજ જંગે ચડિયલ જોગણી.
અરે એ સોનલ ભાભી,
અરે રૂખડભાઈ,
અરે સોનલ ભાભી, પગપડા કેદી પોગા છે? આ જુઓ હાંડીઓ લઈ આવ્યો છું. આવો બે જણીઓ બેહી જાઓ એટલે ઝટ પોગી જાય. એક તો હું ઊંટ ને પાછો હું કઈડે ચડ્યો છું. આવો આવો. અલા ભાઈ બેસ.
ઉમરાવ દિલાવર ખાન, દેવરાજને આવવાની મુદતનો આજે છેલ્લો દિવસ છે, હજી સુધી કેમ ના આવે?
ખુદાવંદ, જબાન આપીને સોરઠે ખોટલ ન થાય એની મને ખાતરી છે. દેવરાજ આવશે જ.
હજુર, મને શક છે કે નહીં આવે.
પાંચાણજી છે ત્યારે ધરતી પર ધર્મ કે ઈમાન નહીં રહે. તમે હારેલા દેવરાજનો જામીન આ દિલાવર ખાન હાજર હશે. ખુદાવંદ, દેવરાજના નામ પર જાન કુરબાન કરી દઈશ અને આવતીકાલને એતબાર નહીં હોય તો આજે જ ઉતારી લો મારું માથું.
થાય છે પણ આ બંધ કરો. કોણ છે તું? ન્યાય?
આમાં પંચાણજી કોનું નામ છે?
પંચાણજી.
જાપના,
એને પૂછો કે આજ સુધીમાં કેટલી સ્ત્રીઓના અંગના છુપા એંધાણ એને જોયા છે.
એક દેવરાજની ઘરવાળી સિવાય કોઈ પણ ઓરત આંગની નિશાની મેં જોઈ જ નથી.
આ રાજ સિંહાસનના સોગંદ ખાઈને કહો કે આ સાચું છે?
શાહી તખ્તના સોગંદ ખાઈને કહું છું કે આ સાચું છે.
ઓળખી મને? કોણ છું હું? પાછળથી પસ્તાવ ન પડે.
જહાંપનાહ, હું આપના કદમોના સોગંદ ખાઈને કહું છું, હું આ ભાઈને અણસારે ઓળખતો નથી.
આ ભર્યા દરબારમાં હું ન્યાય માંગુ છું. જેના ઉજળા શીળ માથે આ નરાધમે કલંકનો કાળો ડાઘ લગાડ્યો, એક આશા ભરીના સોહાગ ચાંદલાને ભૂસવા કૂડ કપટ કરી હોડમાં જેનું માથું જીતી ગયો છે. તેદી ભરી સભામાં દ્રૌપદીની લાજ લૂંટાણી હતી, તેદી દુશાસન ઉભો દાંત કાઢતો હતો ને પાંડવો માથું ઝુકાવીને બેઠા હતા. પણ આજ
આજે દુશાસનનું માથું હું ઉતારી દઈશ.
આલમપના,
એ તલવાર સોનલને આપો. આજે જીત એક ઓરતની છે, એવી ઓરત કે જેની આંખોમાં સતીત્વ અને શૌર્યની જ્યોત જલે છે. ઉઠાવ બેટી, એ તલવાર ઉઠાવ. આજ ઓરતની ઇજ્જતની સલામતી એક ઓરતના હાથમાં છે. ઉતારી લે એનું મસ્તક.
બેન, જોઈએ તો મારું માથું ઉતારી લો, પણ મારા પતિને માફ કરો.
બેન, નારીનો સુહાગ ચૂડલો નારીના હાથે ના નમે.
પંચાણ, આ ઓરતના કદમોની મિટ્ટી તારા માથે ચડાવ, તારા પાપ ધોવાઈ જશે.
બેન, મને ક્ષમા કરી દો બેન.
બેગમ સાહેબા, આ કસોટી પુરુષને પડકાર હતો. બેટી સોનલ, તે આજે સાબિત કરી બતાવ્યું કે ઓરત એ મહેફિલની સળગતી મીણબત્તી નથી, પણ ધર્મ અને ઈમાનની સળગતી જ્યોત છે, જેનું અજવાળું ઇન્સાફના રાહને સદાય અજવાળતું રહેશે. બેટી સોનલ, તારા સુહાગની શાન અને શોહરત ખુદા આબાદ રાખે.
મા જગદંબા, અત્રીના એખાની મૂડી એટલે લાજ ને મલાજો. મારી લાજ રાખી એમ સૌની લાજ રાખજે જોગમાયા.
આજ તો ઘૂંઘટને અડઘો કરો. આ મુખડું જોવાના કોડને કાળજે સંગ્રહી રાખ્યા હતા. આજ આ મંગલ ઘડી આવી છે. તારા ને મારા પારખા પૂરા થયા.